મનસુખભાઈ નથી?
શું કામ હતું?
અમારે એક એવો કિસ્સો બનેલો હતો એટલે એમને વાત કરી હતી, તો એમને કે બેબી જોડે વાત કરાવજો, એટલે પાછો ફોન કર્યો બેબી જોડે વાત કરાવ.
એ હાલો હાલો, એક મિનિટ હો. કોણ આપણે કોણ બોલો?
હા, ભથાણ ગામથી બોલું છું, પુષ્પાબેન બોલું છું.
પુષ્પાબેન, ક્યાં ગામથી?
ભથાણ, લીંબડી તાલુકાનું ભથાણ ગામ. હમણાં મેં વાત કરી હતી ને અમારા દીકરીની, તમે કે વાત કરાવજો દીકરી જોડે.
હા હા
હા, તો એ દીકરીને હું આ ઘરે અમારે બોલાવીને આવી છું, એટલે પછી મેં કીધું લાવો વાત કરાવું, તમે કહેતા હતા.
હા, દિયો જી.
હા, લા તાનિયા.
હાલો.
હાલો,
હા, કોણ બોલો?
હું તાનિયા બોલું છું.
હે?
તાનિયા.
તાનિયા? તાનિયા કોણ?
મારી મમ્મી વહી ગયા ને એમની દીકરી.
હા, તાનિયા બેન, આપણે કયું ગામ કીધું?
પઠાણ.
પઠાણ, તાલુકો?
લીંબડી.
લીમડી.
હા, તાર મમ્મી નામ શું છે?
મીનાક્ષીબેન.
મીનાક્ષીબેન. મીનાક્ષીબેન, તમે કેટલા બેન ભાઈ?
અમે ચાર બેનો ને એક ભાઈ.
હા, તાર મમ્મી વ્યા ગયા? ક્યાં વ્યા ગયા?
હા,
એટલે ક્યાં વ્યા ગયા
એ લઈને વહી ગયા છે કોકને.
છે? તારી ઉંમર કેવડી છે?
15 વર્ષ.
15 વર્ષ, બરોબર. હા, એટલે તાર મમ્મીને તમને યાદ આવે છે?
હા
તારી મમ્મીની યાદ આવે તમને?
હા
બરાબર. એટલે કોણ લઈ ગયું છે નામ આવડે?
હા, અનિલ વાલેરા.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો છો?
વણકર સમાજની.
વણકર સમાજમાંથી, બરાબર. હવે આપણે હું આ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો?
હા,
આ ઓડિયો તારે મમ્મીનો વાયરલ કરવો છે તારે?
મમ્મીનો
હાલો.
વાયરલ કરો એમ કહે છે બધે.
વિડીયો વાયરલ કરવો.
કરવા છે બધા જોશે એમ કહે છે તમને.
હા.
હલો.
હા,
હા ભાઈ, હું એમ કહું છું કે એમને અમારી જોડે નોટિસ મોકલી છે, જે મિત્રતા કરાર કરે કે નહીં?
આપણે તમે કોણ બોલો છો?
હું આ મામી બોલું છું. આ જે છોકરી છે ને અમારે વહી ગઈ ને એના ભાભી થવું.
ઠીક ઠીક ઠીક.
હવે બેન મારી વાત, આ છે ને બાળક નાની દીકરી છે અને એટલી બધી હોશિયાર નથી, એટલે એને છે કે કઈ ખબર નથી આ શું છે મેટર, એટલે ભાગી ગઈ છે ને એટલી જ એને ખબર છે.
હા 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 હા, એટલી ખબર છે.
હા, હવે તમારું નામ શું છે?
મારું નામ પુષ્પાબેન.
પુષ્પાબેન, આખું નામ?
પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા.
બરાબર. હવે આ જે બેન છે એની આ દીકરીનો ફોટો મોકલજો.
હા
અને આ ઓડિયો તમે YouTube માં વાયરલ કરવા માંગો છો?
હા, તો કરી દો વાયરલ, અમને કઈ વાંધો નથી. અમારે એ દીકરીની માં જોઈ, કારણ કે અમે પોલીસ સ્ટેશને ગયા તો અમને અમારા આપણે સમાજના બધા છે, અમારા ગામ લોકો આગળ પડતા થોડા ઘણા, એ એમ કહે છે તમારી દીકરી તમે લાવવા માંગો છો પણ તમારું બોલતી જ નથી, તો તમે શું કરશો?
એ તો બેન સાંભળો, પણ એ આ છે ને આ ત્રણ દીકરીઓ છે ને, કેટલી દીકરીઓ?
પોલીસ સાંભળો, ચાર દીકરીઓ છે ને એક દીકરો જોડે લઈ ગઈ છે, હંધાઈથી નાનો દીકરો છે 3 વર્ષનો.
એ આ બાઈ રહી ને, આ જે બાઈ વહી ગઈ ને, એ જે લઈ ગયો ને એની નહીં થાય, એ તમને કહી દઉં.
હા હા હા, એ તો ભાઈ ખબર છે, પણ જો અમારે આ સંજોગ પ્રમાણે દીકરીઓ ચાર ચાર જુવાન દીકરી, આમને કઈ ખબર પડતી નથી. અમે મજૂરિયા માણસ, દાડીએ ગયા હોય, ઘરે શું થતું હોય શું ખબર.
એ બધી વાત સાચી છે, પણ બેન જે એક જે ભારતની આર્ય નારી છે, સ્ત્રીનું જે સ્ત્રી ધન છે, જે સ્ત્રી છે, એ એની પોતાની મર્યાદા પોતે પોતાની મોજ શોખ એને મૂકવી જ નથી.
હા,
ગઈઢી થઈ તો એના માટે શું કરી શકવાના?
એ વાત સાચી ભાઈ, અમે સમજવી છીએ.
ચાર દીકરીઓ, હવે મારી વાત સાંભળો, ચાર આજે ચાર દીકરીની એક દીકરો, એટલે 5 ડિલિવરી કરી એને.
હા હા,
હવે એ ગઈઢી બાઈ કહેવાય, કેવી?
વાત સાચી તમારી,
હવે એ ગઈઢી જો સુધરતી ન હોય તો આના માટે બીજા કઈ સંસ્કારમાં તો શિંગડા ન હોગે બેટા,
વાત સાચી ભાઈ, પણ અમને અફસોસ છે ઓલા કે ઇન્જિન કે બીજું શું કરવી.
સંસ્કાર વેચાતી ન મળે. પણ એ ઓલો લઈ ગયો ને એ ખાટી નહીં જાય.
હા, પણ એ વાત સાચી.
હા, એ ભંગારનો સામાન ભંગારનો જ કહેવાય, એમાં કાંઈ ન હોય.
સાંભળો,
કેમ કે ભંગાર જ કહેવાય. ચાર છોકરાની માં, 5 છોકરાની માને લઈ ગયો, હવે એમાં એ શું કાઢ લે?
એમાં એવું છે ભાઈ, આની ઉંમર 30 વર્ષ, નાના નાનપણ પેલા 13-14 વર્ષના ઉંમરે પરણાઈ દેતા હતા કે નહીં, એવી રીતે આના મેરેજ કરેલા મારી નણંદના.
હા.
તો એના 30 વર્ષની ઉંમર છે હાલમાં, 94ની સાલ છે એને જે જન્મ તારીખની પાછળ.
હમ
તો એ આ જે છોકરી રહી ને એ 14-15 વર્ષની, આ 15મું વર્ષ એને ચાલે. તો પછી અમે એમ કહીએ છીએ કે એના હાયરિયાવાળા કાંઈ નથી કરતા, કદાચ એને એના ઘરવાળા જોડે ના રહેવું હોય તો અમે ગામડે અમારી જોડે અહીંયા અમારો પ્લોટ રહે છે બરાબર, તો અહીંયા કને એના દીકરો એક છે, અમને કાંઈ વાંધો નથી.
હા.
અમે ત્રણ ભાઈ હોત તો કેવું એને રાખવું પડે જ ને, તો અમે એ રીતે એને રાખવી છે.
હમ
કદાચ એને એના ઘરવાળા જોડે પ્રોબ્લેમ હોય તો એ આયા રહી શકે, અમે એમ કહીએ છીએ, બીજું કાંઈ નહીં.
હમ
કે દીકરીઓને એને સંભાળવું તો પડશે ને, અમે કાંઈ એને માં જેવું તો ન કરી શકવી ને.
એ બેન ના નંબર છે તમારી પાસે?
હા, નંબર છે. નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી, એકવાર વાત કરી એવું કર્યું. એને અમારા જોડે અમારી પાછળ માણા મૂકેલા છે, જ્યારે અમારા કાગળ હાથ આવ્યા ને એના મૈત્રી કરારના, એ પછી અમારો નંબર બ્લોક કર્યો, એવું કર્યું.
એક મિનિટ.
હા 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 બરાબર. હા, આનું બરોબર.
અને પોલીસ સ્ટેશનમાં અમને બીક લાગે, કારણ કે અમારી દીકરી અમારી નથી, તો પોલીસ સ્ટેશને જાય કાયદેસર જોવા જાવી ને તો એ દીકરી અમારી જોડે આવે જ નહીં.
પણ એને આ એમના બાળકો છે તો એ તો એને એના બાળકોની જવાબદારી તેની જ છે ને.
એની સેવા સાચી, પણ એને જે મિત્રતા કરાર કર્યો એમાં એને દીકરાની એક જ કરાર કરાયો છે. એવું કર્યું કે દીકરાને અમે જોડે રાખવા માંગવી છીએ, દીકરીનું કાંઈ લખ્યું નથી. અને જે સામે વકીલ દ્વારા કરાયું છે ને એને જન્મ તારીખ ખોટી લખી. આ છોકરી કાલે જ તે હજી એનો બર્થડે ગયો, 15મા વર્ષમાં બેઠી, નાની છોકરી 13 વર્ષની છે કદાચ.
મોટી આની મોટી દીકરીનું નામ શું છે?
અને એથી ના આ મોટી દીકરી જ હતી, આ જે અત્યારે વાત કરી ને એ 15 વર્ષની છે.
એ છોકરી તો કાચી છે, છોકરીને બોલતાય નથી આવડતું બિચારીને, એટલે શું છે,
નથી. અરે ભાઈ બધાય એટલે બધાય કોઈ હોશિયાર નથી. હોશિયારમાં હોશિયાર આ વહી ગઈ ને એ હોશિયાર હતી
હોશિયાર હતી એને સીનારવું કર્યું.
બરાબર, પણ એ છે ને એ ડફોળ કહેવાય, હોશિયાર નો કહેવાય. આમ જોવે ને તો.
હા, કેમ કે પોતાના બાળકની નો થઈ કોઈની નો થાય બેન. પણ હવે અમારે શું છે કે માનવ સેવાથી આ બધું કરી, પણ હવે એમાં શું છે કે કાયદામાં જોગવાઈ નથી બેન, કાયદામાં કોઈ સંજોગો જ નથી.
હા, કાયદામાં જોગવાઈ નથી ભાઈ, એટલે તો મેં તમારો સંપર્ક કર્યો, એવું કર્યું છે.
હવે મારી વાત સાંભળો, કાંઈ વાંધો નહીં. તમે આ નંબર ક્યાંથી લીધા?
નંબર મેં આ YouTube માં મને એક ભાઈએ કીધું કે તમારે આવે છે ચેનલ બનાવેલી, તો પછી મને ખબર નથી કે તમે આ બધા આપણી સમાજના કાર્ય કરો છો. પછી મેં કીધું મનસુખભાઈ કોણ છે?
હવે મારી વાત સાંભળો, આ બેન વહી ગઈ છોકરીનું નામ શું છે?
તો હા, વહી ગઈ એ છોકરીનું નામ જાદવ મીનાક્ષીબેન નીતિનભાઈ,
એક મિનિટ, મીનાક્ષીબેન,
નીતિનભાઈ જાદવ,
મીનાક્ષી બેન, મીનાક્ષીબેન
નીતિનભાઈ જાદવ,
નીતિનભાઈ
જાદવ,
જાદવ. એમને આ છોકરો, આનો ઘરવાળો છે એ કોઈ દારૂ બારૂ પીતો કે આવું કઈ?
ગામ મણિયાળી. હા હા, એ એવું કરે. પણ મારી વાત સાંભળો ભાઈ, આટલા સોરુની માં હતી ને તો કોઈ દિવસે અમે દાડીયું કરીને ખાવી, એની ભાભીઓ દાડીએ જતી હતી, અમે નજર સામે એને રાખી, પણ એને કોઈ દિવસ દાડી નથી કરાવી.
પણ એને એના બાળકોનું જોવું જોઈએ.
એ બધું કરે.
આ બાઈ છે ને એ અયાસી બાઈ કહેવાય, વિવેક વગરની, વાણી વગરની, કેમ કે એને સંસ્કાર ભૂલી ગઈ. એના મા બાપના આને છે ને બે કોળ લઈ જવા,
હા, અને પાછું મા બાપને નથી મૂક્યા ભાઈ.
માવતર ના લઈ જવા.
જે કરાર કરાયો ને મિત્રતા કરાર, એમાં મા બાપનું લખ્યું. એને કહે કે મા બાપને મેં કીધું તું મને ઘરવાળો જતા તો ભાઈ એના પૈણા 15 વર્ષ થઈ ગયા, મારે આવ્યા 12 વર્ષ થઈ ગયા. હંધાઈથી નાનો ભાઈ છે ને એના ઘરમાં છું હું, તો મારે 12 વર્ષ થયા તો એના 15 વર્ષ ઉપર થયા, પણ 15 વર્ષ આપણે ગણી લઈએ તો એને એટલી જરા કઈ ઓલી નહીં.
હાલો, હવે મારી વાત સાંભળો. હવે આ મીનાક્ષી બેન ની મોટી દીકરીનું નામ શું છે?
તાનિયા,
એક મિનિટ, દીકરીનું નામ
તાનિયા ને તારું નામ તાનિયા.
તાનિયા. તાનિયા. પછી એક નંબર, પછી બે નંબર
હા, 2 નંબર ઈલા, ઈલા ને
ઈલાબેન. હા, ઈલા કેટલા વર્ષની છે?
ઈલા 13 વર્ષની,
હા, અને ત્રણ નંબર બીજી કે ઈ છોકરીનું નામ?
12 વર્ષની દીકરી છે એ.
એનું નામ
રિંકુ, રિંકલ લખો.
રિંકલ.
રિંકલ, ઓકે. અને આ 4 નંબર
શિવાની.
શિવાની,
અને એક નાનો છોકરો છે, એનું નામ હેમાંશુ.
5 વર્ષનો, એનું નામ હિમાંશુ.
3 વર્ષનો છોકરો છે, 3.5 વર્ષનો.
હિમાંશુ,
હા.
બરાબર. હવે આ જાદવ અટક, આ દીકરી કયા ગામની છે?
દીકરી અહીંયા ભથાણની છે, આપણે લીંબડી તાલુકાનું ભથાણ ગામ છે. અને સાસરે આપણે રાણપુર રહ્યું ને અહીંયા અણિયાળી ગામ છે.
કાઠીની અણિયારી.
હા, કાસબતી અણિયાળી કહે ને આપણે.
કાસમતીની કાઠીની અણિયારી કહેવાય છે.
હા, એ કંઈક કહેતા હોય અણિયાળી તો લખતર જોડે અણિયાળી છે, કેટલી અણિયાળી આવી હું જેવી હોય, આપણે કઈ જાજો ઇતિહાસ જાણતા નથી.
એને અણિયારી સુરેન્દ્રનગર પાસે આવ્યું કે અહીંયા વિછિયા પાસે આવ્યું?
રાણપુર જોડે અણિયાળી આવ્યું. હવે વિછિયા ક્યાં આવ્યું એ ભાઈ મેં નથી.
રાણપુર તો એ આ બાજુ. હા, રાણપુર પણ ઈ તો આ અણિયારી કાઠીની અણિયારી છે.
હા, તો રાણપુર જોડે અણિયાળી આવ્યું આ.
હાલો, વાંધો નહીં, વાંધો નહીં બેન. હવે આ મીનાક્ષીબેન નીતિનભાઈ જાદવ, એટલે તમે દીકરી પક્ષ વાળા બોલો છો કે?
હા હા હા, દીકરી પક્ષ વાળા, મતલબ મારા નણંદ થાય.
હા હા, એટલે એમ છે. કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને આ મીનાક્ષીબેન ના નંબર મને આપો. મીનાક્ષીબેન ના મોબાઈલ નંબર બોલો.
હા, 92 36
90 2 36, હા,
2 36 1 31953
31 9 53.
53.
હાલો, ઓકે થઈ ગયું. હવે આ મીનાક્ષીબેન હાલ અત્યારે આ લઈ જનાર છોકરો છે એનું નામ શું છે?
હા, અમે અનિલભાઈ કાળુભાઈ વાલેરા.
ઈ ક્યાં ગામનો છે?
એ આમ અંકેવાડિયાના છે, પણ આમ અમદાવાદ શાહવાડી રહે છે, નારોલ એ બાજુ લાગુ પડે.
એને આ પ્રેમ સંબંધ થયો એના હાહરવેલમાંથી થયો કઈ માવતરમાંથી?
એ તો હવે ભાઈ ખબર નથી, કારણ કે હાઈરેથી આજે ત્રીજી આ બનાવ બે વખત બનેલો, પછી અમે લઈ આવ્યા તેમ ત્રીજી વખત અમારા જોડે શાંતિથી રહે, પછી અમને એમ થયું કે એના છોકરા સંભાળી લે છે, બરાબર. પછી ત્રીજી વખત એના સાસરામાંથી વહી ગયા.
ઠીક ઠીક. આ લઈ જનારનું નામ શું કીધું?
અનિલભાઈ કાળુભાઈ વાલેરા.
અનિલભાઈ
કાળુભાઈ વાલેરા.
કાળુભાઈ વાલેરા.
વાલેરા, અંકેવાડિયા ગામ.
વાલેરા, વાલેરા, ઓકે.
ગામ અંકેવાડિયા લાગુ પડે આપણે, આ લીંબડી તાલુકાનું અંકેવાડિયા રહ્યું ને, લીંબડીની બાજુમાં.
ગામ અંકેવાડ, અંકેવાડિયા,
હા
ઓકે. હવે આ મીનાક્ષીબેન ને હું ફોન કરું છું હમણાં.
હા, એ પણ ફોન સાહેબને કઈ બ્લોકમાં નાખી દેશે તો કશું નહીં આપણેથી કરી શકવી, એવું થાય, અમને એ બીક છે.
હા, હવે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમે છે ને આ દીકરીનો ફોટો મોકલો, ચારેય દીકરીઓનો ફોટો મોકલો.
હા
આપે ચારેય દીકરીઓને હારે ઊભી રાખી અને એનો ફોટો મોકલો, અને એક સિંગલ ફોટો મોકલો.
હા
સામે વાત કરવામાં એ દીકરીનો ફોટો મારી દઈશું.
હા.
અને તમારું નામ શું કીધું?
પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા.
તમે દીકરીના મામી થાવ છો?
હા, દીકરીના મામી થાવ છું ને જે જનાર દીકરીના નણંદ ભાભી થાવ છું.
હા, દીકરીના મામી.
હા
મામી નકર તમે એના મામી તરીકે તમે આ ફોનમાં વાત કરીને તમને કઈ પ્રોબ્લેમ ન હોય તમારો ફોટો મૂકી દીજો.
હા, દીકરીનો મૂકો તો વધારે સારું. ઓલા કે જેમ કે બધે સમાજ.
હા, દીકરીનો મૂકે, દીકરીનો આપી દો, દીકરીનો આપી દો, એનો જ મૂકી દઈશ, એના મમ્મી છે ને.
હા હા, એના મમ્મી છે એટલે વધારે દીકરીનું લાગુ પડે.
તમારું નામ શું કીધું? તમારું નામ શું નામ કીધું?
પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા. પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા.
હા, પુષ્પા બેન દીપકભાઈ વાઘેલા. દીપકભાઈ વાઘેલા.
હમ.
વાઘેલા, પુષ્પાબેન દીપકભાઈ વાઘેલા. હવે હાલો, આ થઈ ગયો. હવે છે ને તમારા મોબાઈલ નંબર આ રહ્યા, તમારા મોબાઈલ કોના મોબાઈલ નંબર છે?
હા હા, અમારો છે.
83202.
હા.
હાલો બેન, આમાં ફોટા મોકલો વોટ્સઅપમાં કાંઈ.
હલો
હાલો.
હલો,
એ ભાઈ મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ ક્યાંથી?
એ રામોદથી.
કોનું કામ હે?
હા, મીનાક્ષી બેન નું કામ હતું. હું આપણી સમાજનો જ આગેવાન બોલું ભાઈ.
કયા સામે છે?
હા, મીનાક્ષી બેન નું.
મીનાક્ષીબેન તો કયા સમાજમાં?
આપણે મેઘવાળ સમાજમાંથી જ બોલું ભાઈ.
શું કામ હતું?
એટલે હા, બોલા એમની દીકરીનો ફોન હતો ને, એટલે કે મારા મમ્મી અને ગયા વયા ગયા છે, એટલે મેં કીધું એના માટે ફોન કર્યો કે આ નંબર મારા મમ્મીના છે. મેં કીધું વાત કરી, એટલે એના માટે ફોન કર્યો, બાકી કાંઈ કામ નહોતું ભાઈ.
હમ હમ
હા, એટલે મીનાક્ષી બેન હારે ખાલી વાત કરવાની હતી, એટલે આપણે કોઈ કોઈ વિવાદ કે એવું કાંઈ નહોતું. તમે એમના હસબન્ડ બોલો છો?
હમ
હા હા હા. તમારું નામ?
લાલભાઈ.
લાલભાઈ. હા, એટલે લાલભાઈ એના માટે હતો, ખાલી સમાજ માટે દીકરી હાટુ થઈને ખાલી વાત કરવાની હતી. તમારી ઈચ્છા હોય તો વાત કરાવો.
હા, ચાલુ રાખો.
હાલો.
હા મીનાક્ષીબેન, જય ભીમ.
હા, જય ભીમ, બોલો.
હા, એટલે મેં કીધું તમારી દીકરી જે છે ને જાનિયા, એનો ફોન હતો મારામાં કે મારા મમ્મી વિયા ગયા છે ને એવું છે ને, એટલે આવું બધું હતું, એટલે એના માટે મેં તમને ફોન કર્યો.
હા હા,
તો મેં કીધું તમારી દીકરીઓ ચારેય રોય છે, તો કીધું એના માટે થોડુંક એડજસ્ટ બધા હાટે હારે રહ્યો એવું હોય તો.
હારે જ હતા અત્યાર સુધીમાં. થોડો ઘરવાળાનો પ્રોબ્લેમ હતો, દારૂ પીતો હતો, બધાને સમજાય પણ કોઈ સમજ્યા નહીં, એટલે આખરે આ પગલું મારે ભરવું પડ્યું.
પણ ઘરવાળો દારૂ પીતો હતા, છોકરીઓ ચાર જણી એ થોડી દારૂ પીતી હતી.
હા, પણ છોકરીને મેં હોસ્ટેલમાં મૂકી હતી, એમાં એમનો વાંક છે, એમને સ્કૂલનું હોસ્ટેલમાંથી ઉઠાડવી પડે.
પણ વાત સાચી છે બેન, હવે અટાણે તમારે 5 બાળકો છે.
ઇંગ્લિશ મીડિયમમાં મેં ભણવા મૂકી હતી એમનું જીવન સુધારવા.
તો
મને ખબર મારા ઘરવાળાનું કોઈ ઠેકાણું નથી.
બેન મારી વાત સાંભળો, મારું એક કહેવાનો મિનિંગ કેટલો ખબર છે કે આજે આ 3 4 તમારે 5 ડિલિવરી થઈ, એ 4 દીકરીઓ ને એક દીકરો છે.
હા,
હવે તો કદાચ તમે જીવો તો છોકરામાંથી જિંદગી જીવી શકો છો.
હા,
અને આ તમારું જે કઈ પ્રેમ પ્રકરણ છે એ તો તમે તમારી રીતે તમારું એડજસ્ટ, પણ મતલબ આ છોકરીઓને તો એને તમે ક્યાં મોટી થયું ક્યાંક ક્યાંક વરાવશો તો એને એનો મતલબ હું એને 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 કેવડું મેણું?
એના મેણું એ વાત સાચી, પણ એ લોકોને જોવું જોઈએ ને. તો હેરાન કરતા પહેલા માણસને વિચારવું પડે ને.
છોકરીઓ હેરાન કરતી હતી.
છોકરીઓને હેરાન કરતી નથી, છોકરીને મેં આટલી મોટી કરી આલી, બરોબર?
અરે આપણે જુદા, મારે સાંભળો બેન, જો મારે સાંભળો, મારો એક મારે જો આપણે કદાચ, હા
તમે સાંભળો, તમે મારી વાત. મેં છોકરીને આટલી મોટી કરી આલી તો પછી એમના તોય છતાં એમને સુધરવું પડે કે ભાઈ મારા એકને એક જ છોકરી છે, મારા મમ્મી પપ્પાનો પણ વાંક છે આમાં કે મારે એકને એક છોકરી છે કે એને તકલીફ છે તો એમને આવીને ઊભું રહેવું પડે, બરોબર?
મારી વાત સાંભળો એ બેન, મારે એ તમારા તમે આ એક મોજ શોખ માટે થઈને દીકરીઓની તો જિંદગી બગડી ગઈ ને. તમે મુદ્દો,
મોજ શોખ માટે નહીં, મોજ શોખ માટે નહીં, મોજ શોખની વાત જ ના કરશો તમે.
હા મુદ્દો સમજતા નથી. ભલે તમારું જે પ્રેમ પ્રકરણ છે એનાથી કોઈ મતલબ નથી, મતલબ એક આગેવાન તરીકે અમારું એમ કહેવાનું છે કે અટાણા દીકરીઓને એનો શું વાંક છે એ મને કહો છે. આ ચારેય છોકરીનો શું વાંક? હાલો તમારો ઘરવાળો દારૂ પી તો માણસ એક
હા, તો મેં તો કીધું ને, પણ મેં ક્યાં ના પાડી? મારા છોકરીને રાખવા હું તૈયાર છું, મોકલી દે મને સહી સિક્કા કરીને.
બેન મારે સાંભળો, એ બેન જો સંસ્કૃતિને જીવતી રાખવી હોય અને એક દીકરીની જો સંસ્કૃતિને જીવતી રાખવી હોય તો તમે એક દીકરા માથે માણસ વિધવા પણ ગુજારે છે.
ચલો,
આ જિંદગીમાં એક દીકરા માથે જિંદગી ગુજારે છે અને આપણે મોજ કરવા માટે થઈને આપણે આ બધું આય કરી છે
તમારી વાત 100%ની સાચી, હું બધું જ માનું છું. હું છોકરીને રાખવા હું તૈયાર છું, હું જાતે રડીને ખવડાવી શકું છું હું પણ.
કે પોતે જો સ્ત્રી એક બેન આ દેશ છે ને ભારતની આર્ય નારી, જો તમે તમારી સંસ્કૃતિ જો બેન અમને કઈ પ્રોબ્લેમ નથી, તમે જે કર્યું એ તમારી પોતાની છે, પણ જે દીકરીઓ છે એ ચારે ચાર હારે જાય ને તો એને શું કે આની માં ભાગી ગઈ હતી, આની છોકરીઓમાં હોય હું જેને જિંદગીનું કલંક છે બેન, કે મેણું મારજો બાપુ, કાંકરીના માર્યા નો મરીએ પણ મેણાના માર્યા મરી જાય હો.
હા, પણ એ કલંક લાગે વાત સાચી, પણ અત્યારે તો લાગી ગયો એ તો કઈ પાછો તો વળીને આવવાનો નહીં.
હવે તો ભાઈ હજી બેન સુધરી જાય, સુધરી જાય, એમાં કાંઈ મતલબ નથી, સુધરી જાય.
કશું ના સુધરે ભાઈ, જે હોય ને એમ નામ જ રહે.
અરે અરે બેન લાવો આગેવાન તરીકે હું હારે આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો.
જો એક વાત કહું તમને મોટા ભાઈ, તમે હે ને હું તમારું બધી રીતે માન રાખી શકું, પણ છે ને આમાં બધા આયા, મને 3 ફેર લેવા આવ્યા તો ત્રણે ત્રણ ફેર હું બધા જોડે ગઈ, પણ કોઈ મારા પ્રશ્નનો હલ કોઈ કાઢી શક્યું નહીં.
હા હા બેન મારી વાત સાંભળો, જો ઈ તમે ત્રણે ત્રણ વાર સમાધાન કર્યું ને, તમે જે મારો પ્રેમ પ્રકરણ છે એ મૂકતા નથી એટલે તમારું મેટર છે, તમે તમારું બારોબાર જે હાલે તે, પણ છોકરીની માથે તમારે બેઠું જ રહેવું જોઈએ
તો પછી તો સામે વ્યક્તિને સુધરવું પડે ને. 3 વખત પાછા આવી ગયા પછી તો એની રસ્તો શું એને હાલવું પડે.
બેન. એને ભૂલી જાઓ. હું કહું છું મારે સાંભળો, તમે તમારો ઘરવાળો હું માનો હા નોન યુઝ થઈ ગયો, જે નટ બોલ નોન યુઝ થઈ ગયો હોય ને પછી બીજી નટ નાખવી પડે, એ નથી માન મેટર. પણ તમે તમારા
હા ચાલો, ઈ નટબોલ્ટ ઓલો થઈ ગયો, બરોબર? ફેમિલીમાં જેટલા છે એટલા બધા ઓલા થઈ ગયા, બધાના નટબોલ્ટ ઢીલા થઈ ગયા.
પણ બેન તમે આખી વાત જ સમજતા નથી. તમે તમારા બાળકોને તમે તમારા ઘર પૂરતું જુદા રહેવાય ને, એવું થોડું કે એની ભેગું રહેવું જરૂરી છે. અત્યારે તમે જુદા રહ્યો છો.
હું અહીંયા રહું અને મારા મમ્મી પપ્પા મને નોખી રવા દે એવું તમે માનો? તમે માનો પણ હું ના માનું ભાઈ, મને વિશ્વાસ જ નહીં આવતો કોઈના ઉપર.
અરે બેન ઉભા રહ્યો પડે. હાલો હવે નોખી નો રહેવા દે તો અટાણે તમે તમારી રીતે આ બધું કર્યું એમાં તમને કોઈ પ્રોબ્લેમ ન આવ્યો, ખાલી નોખી રહેવામાં તમને પ્રોબ્લેમ. આ તમારી જીગર છે પણ તમારા બાળકોમાં તો બેહવાની તમારી જીગર નથી, એવું તમે માનો ને?
મારી જીગર તો અત્યારે તમે મને ગમે એ છોકરીને લેવા મોકલો ને, હું મારી જાતે રડીને ખવડાવી શકું છું. પણ હારે તો હું આજે ના રહું, હું કાલે ના રહું.
તો બસ બેન બધા જો આ એક સ્ત્રી જાતિને કલંક.
છોકરીને પરણાવવાની જવાબદારી મારી, હું પરણાઈ હોય દઉં.
બા બેન, બેન આ દુનિયામાં જેને શક્તિ, જેને સાવિત્રીબાઈ ફૂલે, ઝાંસીની રાણી, આ બધી બાઈઓ જ હતી અને તમે બાઈ જ છો, પણ જેના ઇતિહાસ દેવા પડે બેન, આમાં ઇતિહાસ શેનો દેવાનો
ઇતિહાસ જો અત્યારે સતયુગ રહ્યો નથી તો હું કઈ રીતે ઇતિહાસ આપું?
બેન? સત્ય અટાણે સત્ય એ બેન સત્ય ઈ તો તમે જો મારે તમે તમારું સાંભળો સાંભળો બેન, તમારી વાત ઢાંકવા માટે થઈને તમે આ બધા ઇતિહાસ આવડે, પણ તમને ઈ નહીં આવડે કે મેં આ ચાર છોકરા સીણ્યા તો પછી નો ન્યૂઝ હતો તો આપણે એક જ ડિલિવરી પૂરું કરી દેવું, તો 4-5 નો બાળકોને જણવાની જરૂર ક્યાં હતી?
સતયુગ હોય તો ઇતિહાસ હોય ને. અત્યારે કળિયુગ ચાલે, કળિયુગ ચાલે.
હા, આપણે પેલી ભાઈ જો મારી બેન,
તો એ તો મારા સાંભળો, મેં કીધું તું મારે એક છોકરી તકલીફ હતી ને તો મારા મા બાપને સાંભળ્યું, બે થઈ તો એના સાંભળ્યું, ત્રણ થઈ તો એના સાંભળ્યું. હવે એમને નથી સાંભળતા તો એમનો પ્રોબ્લેમ છે.
હવે આપણે એક મારી વાત સાંભળો બેન, આપણે એક ખાલી જેમ કૂતરી વિયાણી એમ આપણે જેટલા બાળકો જણી નાખી એનાથી પણ એને પાલવવા એ તમારી ફરજ હતી ને તો જણાય.
તે અમે પાલવા જ તે ને, મેં ક્યાં કોઈને વરાળે મૂક્યા?
ના બેન, અત્યારે પાલવા નથી.
મારા અત્યારે અમે સત્તા જ છે મારા પાલવવાની.
અત્યારે તમે તમારા બેન, ના મારી વાત સાંભળો, એક કાર્યકર તરીકે તમારી સમાજના આગેવાન તરીકે મારે તમને ઠપકો દેવાની ફરજ પડે કે તમે તમારા બાળકોના નથી આની આનાય નહીં થઈ શકો.
હું તો બધાય નહીં થઉં, પણ મારું કોક થાય તો હું થાઉં ને.
નો નો નો, કોઈ દી નો. અરે બેન, ઈ તો આ ભરોસો કરનાર વ્યક્તિ રહ્યો ને એ આંધળો થઈ ગયો ભાઈ, નકર એમાં કોઈ દી ન હોય. જે જેના બાળકની નો થાય, જે જેના પેટમાંથી બાળકો જણ્યા એની નો થઈ, કોઈની નો થાય, એ લોહીની નહીં, એ કોઈની નહીં હો, એવું આ દુનિયા દસ્તુર દે છે.
હમ હમ
હા, એટલે આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ ન કરી શકો, કેમ કે પ્રેમ છે ને એ તો મુવા માથે રોવે નહીં કોઈ. મીરાબાઈએ કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જો જન જાને જગતમાં પ્રેમ તો મર્યા માથે રોવે નહીં કોઈ.
હમ
હા, જેને એને પ્રેમ કહેવાય બેન. આ તો બધા આડી પોથી મસ્ત લાગે એવું મને કેતી, આવા બધા આ ગીતમાંથી તમે પ્રેમ થયો. આ બધું એમાંથી આ ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ બેન.
હમ ઇન્સ્ટાગ્રામનું કશું એવું નથી. આમને તો હું પહેલાથી જ ઓળખું, બરોબર? આજકાલની હું આમને ઓળખતી નથી. અને રહી વાત તો મારા ઓલાની, તો મેં મારી જાત ઉપર કર્યું છે, મેં કોઈના કહેવા ઉપર કર્યું નથી, બરોબર?
તો તમે પેલા સાંભળો, જો તમે પેલા સાંભળો બેન, પેલા બેન મારી વાત સાંભળો, જો પેલાથી સાંભળી લો બેન, બેન મીનાક્ષી બેન, મીનાક્ષી બેન પેલાથી,
તો મેં કર્યું છે ને, સાંભળો તમે મારી વાત, હવે ધ્યાનથી સાંભળો. હવે તમે મને બહુ સલાહ ના આપશો. મેં કર્યું છે ને તો હું ભોગવી લઈશ, બરોબર?
હા બસ બસ, તો પણ તમે તમારા બાળકોને સંભાળીએ બેન.
આ તો બાળકોને હું
હા ભાઈ, ફોટા નાખ્યા જોયા?
જોઈ લો, મને ખબર નથી, જોઈ લો,
હા, તો એ જે ભાઈ છે ને લઈ જનારો, એનાય ફોટા નાખ્યો છે એ.
એનો નથી જોતો.
હા, એનો મેં નાખેલો છે. મારા સાસુ જોડે વાત કરો તમે એમને કે મારે વાત કરવી.
હા, મારી વાત સાંભળો, એટલે દીકરીની માં છે ને તો,
હા હા, દીકરીની માં છે, જે જનારા રહ્યા ને એમના માં છે, મારા સાસુ.
હા
આપું તો વાત કરો એમની જોડે.
આપો આપો.
હાલો.
હાલો.
હા વાડી,
હા, જો અમારે તો ચાર દીકરીઓ મારી પાસે છે અને મારે તો દીકરીનો તો માં જણે તો ક્યાં વહી જાય કયો તમે?
દીકરીઓ અમે દઈ દો, આ તુલસીના ક્યારા કહેવાય, અમે હાંસવી લેવું મોટીઓ કરશું, ઉપાધિ કરો.
બરોબર. એમ નહીં, પણ મેં નહીં તો 40-50 હજાર તો મેં નાખી દીધા જ્યાં જ્યાં ગલીઓમાં ગોતવામાં.
પણ એમાં ગોતવા ન હોય.
જ્યાં મને વાવડ આવે અહીંયા હું મારા ઘરનું માણા બે જાવી, દીકરાને ન લઈ જાઉં, દીકરા ગરીબ છે.
આ છોકરી છે ને એ મારી, એના તમારી છોકરીને કોક ખરાબ બાઈ નો સંગ થઈ ગયો છે.
હા.
એટલે એ આવું કરશે.
અને દીકરીઓ માયથી રહેતી નથી, માં વિના. હું ગમે એમ રાખું તો કઈ માં જેવું થાય એને? એની માં જણેતા હોય આવી દીકરીના આ જમાનાની અંદર.
મેં મારી વાત કરી તમારી દીકરી હારે,
હા.
પણ હવે એ પાંચ છોકરા છે ને એને પ્રેમ સિવાય કાંઈ દેખાતું નથી, તો એને હવે પ્રેમ કરી લેવા દો, ગઢી ભલે રે બાકી કરી લેવા દો, પ્રેમ કરી લેવા.
હા. હવે હું શું કરું ક્યાં?
કાંઈ નહીં મારી, હું અત્યારે ઓડિયો
મારી સમાજના માણસો મને સહકાર આપે તો હું કરી શકું કંઈક, નકર મારથી શું થાય?
એ મારી એ તમે આ દીકરીઓ રહ્યું ને
હા.
એવું લાગે તો અમે દઈ દો, અમે દત્તક લઈ લેવું.
હા.
હા, અમે મોટીયું કરશું, હાસઈશું અને કાંઈ ઉપાધિ નહીં, ભણવા બેહાડ દેવું, તમે કાંઈ ટેન્શન લ્યો માં.
હા.
હો.
અને એને પાછું અમારું બે માણસને એવું લખાયું કે મને મારી મમ્મી ને પપ્પા જબરજસ્તી એમ કે ઘર બાંધી લે, મનોમન પડી રહે, અહીંયા જ તાર રહેવાનું હોય તો 15 વર્ષની દીકરી હોય તો હું એવું તો કહું ને કે બટા તું મારી સામું જોઈને ઘર બાંધ, હું એવું તો કહું ને.
હા, તો એમ જ હોય ને, એ તો સંસ્કારની વાત છે. મેં મારી અત્યારે મેં એને કીધું અત્યારે મારી ભાષામાં કે બેટા તારે ઘર બાંધવું હોય તો એક દીકરા માથે, જો સંસ્કારી દીકરી હોય તો એક દીકરા માથે જિંદગી ગુજારે છે.
હા એમ. અને 11 ભાઈ વસા એક દીકરી છે મારે.
અને તારે ચાર સંતાન હોવા છતાં તું અડધી ગઢીએ આવા ભૂંડા ધંધા કર્યા, તું ભોઠી પડ, માવતર ને લઈ જવા ને હાર વેલી લેજવી છે.
હા એમ. અને 11 ભાઈ વાસા એક દીકરી છે મારા. બાબલા તો બે બહુ રોયા, બહુ રોયા રક્ષાબંધન દન.
હા હા
દીકરી એક જ છે અમારા પરિવારમાં, અમારે કોઈ દીકરીઓ નથી.
હા, પણ આવી દીકરી કરતા એમના મારા બેન, આ મારી છે ને આ દીકરી કા દી વાળા દીકરા કા ધોરીન કા ધરા કા વણના ઝીંડમાં કા ઝાકરિયા ખરા.
હા. અને આ દીકરો જે એનો જન્મ થયો ને એના પૈસા સિઝરિંગ ના મેં આપ્યા હતા, બરોબર.
કાંઈ કાંઈ વાંધો મારી.
એના કોઈ દીકરા કરતા મેં એને સારી હાચવી, દીકરા ના આપ્યું એટલું મેં એને આપ્યું.
એ હું અત્યારે YouTube તમારી દીકરીનો વિડીયો વાયરલ કરું છું, બરોબર? કાંઈ ટેન્શન લ્યો માં હો.
હા
હા, કેટલી સારી છે ને બતાવું છું.
હા
ભલે ભલે, હાલો, જય ભીમ, જય ભીમ.
હા.